અમરેલી શહેરમાં ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણીના એકોતેરમાં જન્મદિવસે અનેક દિગ્ગજ નેતાઓની ઉપસ્થિતિ. અમરેલી શહેરમાં ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણીના એકોતેરમાં જન્મદિવસે અનેક દિગ્ગજ નેતાઓની ઉપસ્થિતિ. અમરેલી ખાતે એકોતેરમાં જન્મદિવસ નિમિત્તે દિલીપ સંઘાણીની સાત દાયકાની જીવન સફરનું વતનોને અભિવાદન કર્યું છે. અમરેલી રાજકીય વિવાદો વચ્ચે સહકારી નેતા દિલીપ સંઘાણીનું શક્તિ પ્રદર્શન. દિલીપ સંઘાણીના જન્મદિવસે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા, જયેશ રાદડિયા, પૂર્વ અધ્યક્ષ આરસી ફળદુ, નારણ કાછડિયા સહિત દિગ્ગજ નેતાઓ મંચ ઉપર જોવા મળ્યા. દિલીપ સંઘાણીના અભિવાદન કાર્યક્રમમાં અપેક્ષિત લોકો ઉપસ્થિત રહ્યા. અમરેલી જિલ્લામાંથી સહકારી અગ્રણીઓ સહિત નેતાઓ ઉપસ્થિત. અમરેલી શહેરમાં ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણીના એકોતેરમાં જન્મદિવસે અનેક દિગ્ગજ નેતાઓની ઉપસ્થિતિ. અમરેલી ખાતે એકોતેરમાં જન્મદિવસ નિમિત્તે દિલીપ સંઘાણીની સાત દાયકાની જીવન સફરનું વતનોને અભિવાદન કર્યું છે. અમરેલી રાજકીય વિવાદો વચ્ચે સહકારી નેતા દિલીપ સંઘાણીનું શક્તિ પ્રદર્શન. દિલીપ સંઘાણીના જન્મદિવસે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા, જયેશ રાદડિયા, પૂર્વ અધ્યક્ષ આરસી ફળદુ, નારણ કાછડિયા સહિત દિગ્ગજ નેતાઓ મંચ ઉપર જોવા મળ્યા. દિલીપ સંઘાણીના અભિવાદન કાર્યક્રમમાં અપેક્ષિત લોકો ઉપસ્થિત રહ્યા. અમરેલી જિલ્લામાંથી સહકારી અગ્રણીઓ સહિત નેતાઓ ઉપસ્થિત. અશોક મણવરનો રિપોર્ટ, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.